ભગવાન શ્રી રામ છે મર્યાદા પુરુષોત્તમ. કહેવાય છે કે ભગવાન રામના જીવનમાંથી મનુષ્યને અનોખો જ સંદેશ મળે છે. ત્યારે આજે આપણે મુલાકાત લઈશું મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વડાપુર ગામની, કે જ્યાં ભગવાન શ્રી રામનું ખૂબ જ સુંદર ધામ નિર્મિત છે. ગામના તમામ લોકો અહીં એકઠા થઈને અને નિત્ય રામધૂન બોલાવે છે, જેથી શ્રી રામની કૃપાથી જ આ ગામમાં તમામ લોકો સુખ અને શાંતિથી જીવન વ્યતીત કરે છે. તો આવો આપણે પણ જાણીએ શ્રી રામના આ ધામનો મહિમા. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વડાપુર ગામમાં પ્રવેશતા જ દર્શન થાય છે આ પવિત્ર રામ મંદિરના. અહીં તમામ જાતિ અને જ્ઞાતિના લોકો માટે આ રામ મંદિર એકતા અને પવિત્રતાનું માધ્યમ બન્યું છે. અહીં ગર્ભગૃહમાં મધ્યમાં સ્થાપિત છે રામ પરિવાર, તો સાથે જ માં આશાપુરા અને ઉમિયા માતાની પણ સુંદર મૂર્ત વિદ્યમાન છે. ગામની મહિલાઓ અહીં નિત્ય ભગવાનના ભજન કીર્તનની ધૂન બોલાવે છે, જેમાં નાના બાળકો પણ શ્રદ્ધાપૂર્વક જોડાય છે. ગામ લોકોનું કહેવું છે કે વર્ષ ઓગણીસો ને એકાણુંમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો. પહેલાના સમયમાં અહીં મૂળ આશાપુરા માતા અને ટોડાવાળા હનુમાનજીનું મંદિર હતું. સમય જતાં સૌ ગામ લોકોના સહકારથી આ મંદિર અસ્તિત્વમાં આવ્યું. કહેવાય છે કે પ્રાચીન સમયમાં ગોઝારિયાથી આ હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી, જેની સ્થાપના આ જગ્યાએ કરાઈ છે. શ્રીરામના આ સ્થાનકમાં ભાઈ લક્ષ્મણ અને દેવી સીતાજી પણ દર્શન આપે છે. રોજ દિવસમાં બે વાર પ્રાતઃકાળે અને સંધ્યાકાળે સંગીતમય માહોલમાં પ્રભુની આરતી ઉતરે છે. આ સિવાય વર્ષ દરમિયાન પણ વિવિધ ઉત્સવોની ઉજવણી મંદિર પરિસરમાં ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં વસંત પંચમીની તિથિએ મંદિરનો પાટોત્સવ થાય છે. પાટોત્સવ પર્વમાં ગામની બહેન દીકરીઓને મંદિર તરફથી સુંદર ભેટ પણ આપવામાં આવે છે. તો વળી નવરાત્રિના ગરબામાં તો સૌ ભક્તોમાં આશાપુરી અને મા ઉમિયાની ઉપાસનામાં લીન બની ગરબે ઘૂમે છે. છેલ્લા નોરતે મંદિર પરિસરમાં પવિત્ર હવનનું આયોજન થાય છે.
આશાપુરી માનો એક પરચો હતો. ચાર મહિના પહેલાં સહીજ કલોલ જોડી સહીજ ગામ આવ્યું. ઈકન એક ભાઈને વાયરો આવ્યો કે વડપુરા આશામાનું મંદિર છે, સાડા અગિયાર બાર વાગે જાઓ, બાયનું ખુલ્લું છે, એમની બાધા બાકી છે. એટલે સાડા અગિયારે અહીંયા આવ્યા હતા બાધા કરવા માટે. ત્યારે રિક્ષામાં આવતા પેડા ભૂલી ગયા હતા, તો વાયરો આવ્યો કે પેડા ભૂલી ગયા તે પાછા લેવા ગયા. લઈને આવીને અહીંયા દર્શન કર્યા, ત્યારે દરવાજો ખુલ્લો હતો માતાજી.
વર્ષો જૂના આ રામ મંદિરમાં આશાપુરા માતા અને હનુમાનજીનું સત અનન્ય કહેવાય છે.
કહેવાય છે કે શ્રી રામના મંદિરનો મહિમા એટલો છે કે આજ દિન સુધી ગામમાં ક્યારેય ચોરી કે લૂંટનો બનાવ નથી બન્યો. તમામ જ્ઞાતિના લોકો ભાઈચારા અને શાંતિપૂર્વક જીવન વ્યતીત કરે છે.
આજે ગામના બધા જ એક ભાવનાથી અને સારા સમથી સોજે મહિલા મંડળ એમનું ભજન કીર્તન કરે છે. પછી વાર તહેવારો આખું ગામ એક સમ સાથે બધા ભેગા થઈ હળીમળી અને કામ કરે છે અને એક ભાવનાથી. એમાં અમારા ગામના જે આશાપુરામાં છે, જે જૂના છે, આજથી નહીં આજુબાજુમાં પણ એમની શ્રદ્ધાથી ભાવનાથી એમનું દરેકનું એ કામ કરે છે.
ગામમાં કોઈ વ્યસનના બંધાણી નથી, તો વળી મંદિર પરિસરમાં જ મહાદેવની પણ ઉપસ્થિતિ જોવા મળે છે. અહીં નાનકડું અને પવિત્ર શિવાલય પણ નિર્મિત છે કે જ્યાં શિવલિંગની પૂજા કરીને ભક્તો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો આમ કડી તાલુકાના વડાપુર ગામનું આ મંદિર ન માત્ર આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ સામાજિક સમરસતાનું પણ પ્રતીક કહેવાય છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.